ક્યારે
ચોખા બ્રાહ્મણ
લાઈવ આમાં લાઈવ
ચોખા તમે ચોખા બાફીને ખાતા હશો.
એટલે એ બાફીને ખવાય.
કેવું કાવા થઈ ગયા.
હે,
અમે બ્રહ્મના પુત્ર,
કઈ ચેનલમાં?
હા હા હા,
ડાબે ખંભે જનોઈ, સવસ્તી કહેવાનો અધિકાર અમારો છે ભાઈ.
khodal studio, આપણી જૂની ચેનલ.
વાહ વાહ.
હા હા,
હે, તમે બ્રાહ્મણના દીકરા. હે ભાઈ, તાબે ખંભે જનોય સવસ્તી કહેવાનો અધિકાર તમારો છે.
આ અમારો છે.
તમે બ્રાહ્મણના દીકરા છો તો તમે લીલોતરી ખાઓ.
હા,
લીલોતરી
એટલે અમે જનોઈ પહેરવી.
હે, એટલે તમે જનોય પહેરો.
હા, પહેરવી
એટલે ભાઈ જનોય તમે બ્રાહ્મણના દીકરા બતાવો જોઈએ,
Alau લખ્યું આયા.
જોવી છે એમ.
જોવી જ પડે ને. સાચા છો ખોટા છો? એટલે આ તો સાચો નીકળ્યો. એ એટલે ભાઈ આ જનોય છે, તોડી નાખું, તોડી નાખું.
એ શૈલેષભાઈ, આ જનોઈ
હા, આયો આયો.
હા હા,
આમાં છ ત્રાગ આવે, કદાચ એક તૂટી જાય અહીંથી અમારે ડગલું ભરાય નહીં.
વાટી મારા,
ડગલું ભરાય
ડગલે ડગલે બ્રહ્મ હત્યાનું પાપ લાગે.
હે, બરોબર.
હા
આ જનોય તૂટી જાય તો તમારે હલાય નહીં, ડગલું ભરાય નહીં, તમારે આગુ પાછું ન થવાય.
વાટી મારા.
તમે કદાચ વાડિયું નાવાઈ ગયા હો, તમારી પાસે બે કૂતરા પીડ્યા હોય અને તમે ગલોટિયું ખાઈ ગયા હોય, જનોય તૂટી ગઈ, ત્યાં તમે શું કરો?
હા હા ભાઈ, ઈ સમયે જનોઈનો ત્રાગ તૂટી જાય, અમારા ગળાની અંદર પ્રસાદીઓ રૂમાલ હોય, ત્યાં અમે બ્રહ્મગાંઠ વાળી અને જનોઈ બદલાઈ નાખી.
હા, હે તો ભાઈ સમજો, ભેંસ બ્રાહ્મણને ભાજી, ભેંસ બ્રાહ્મણને ભાજી આ પાણીથી રાજી.
હા હા,
તમે બ્રાહ્મણના દીકરા તો તમે લીલોતરી ખાઓ. લીલોતરી, હે લીલોતરી,
એટલે એ ભાઈ, લીલોતરી અમને બ્રાહ્મણની અંતરમાં વાલી હોય.
એટલે આમ
હે એમ લીલોતરી બધું ખાઓ.
હા, બધું.
હે ભાઈ, એ છોકરા, એ છોકરા, આ કેવું લીલોતરી બધી ખાઓ. હું કવિ ખાઓ, મારી સામે જુઓ, હું કવિ ખાઓ. તો તમે ટમેટા ખાઓ, બટેટા ખાઓ, ટમેટા, કોબી, વાલોળ, ગાજર, મૂળા, કરેલા, કાકીડા, કે કાકીડા ખાઈ જાવ.
હા. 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 હા.
કાકીડા નો કહેવાય, પૂંછડી હોતા ખાતો લાગે.
એ ઈ ખવાય?
નો જ ખવાય ને,
ઈ કોઈ ખાવાની ચીજ છે ભાઈ?
ના ન ખવાય.
ન ખવાય. બ્રાહ્મણના દીકરા આવું ન ખાય.
આ તો લીલોતરી એટલે શાક બતાવે. શાક બકરીની અંદર ભાઈ તમે બટેટા ખાઓ, ટમેટા,
શેર બેર કર કાંઈક.
હા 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 હા.
કોબી, વાલોળ, ગાજર, મૂળા, કરેલા, ભાઈ રીંગણા, મરી ગયેલા મીંદડા, લે કે મીંદડા ખાઈ જાઓ. હા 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 હા, મીંદડા ખવાય નહીં.
એ આ ખાવા.
જો તમે બટેટા ખાઓ, ટમેટા, કોબી, વાલોળ, ગુંદા, ભીંડો, લીંબુ, લીંડુ, લે કે લીંડુ ખાઈ જાઓ.
હા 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 હા. એ લીંબુ હોય ને એનું શરબત કરાય, બરોબર છે ભાઈ?
લીંબુ લીંબુ ખવાય. એ તમે કેમ કહો શરબત કરે.
એને દાળ ભાતમાં નીચવાય, પછી આખા બટેકા બનાવો ને એની ઉપર,
હા હા હા, નીચો.
એટલે અહીંયા આગળ
હા, નિસ્વાય નિસ્વાય.
બરોબર?
તો તમે બધું ખાઓ,
હા
મોર.
હું કવિ ખાઓ. તમે લીલ પપ્પુ ખાઓ. લીલ પપ્પુ,
આ હા હા હા, લીલ પપ્પુ.
લીલ પપ્પુ, લીલ
ભાઈ, આ નામ જ પહેલી વખત સાંભળ્યું, ક્યાં થાય એ ખબર નથી.
લીલ પપ્પુ ક્યાં થાય ખબર નથી.
નહીં,
જો લીલ પપ્પુ વાડીઓમાં થાય, એ સીમમાં થાય. હે ભાઈ, સીમમાં થાય, વાડીએ થાય, ખેતર થાય, અબેડે થાય, અને લીલ પપૈયું એક રોહડામાં ન થાય.
ભાઈ શૈલેષભાઈ, આ જમવાની બધી આઈટમ રહોડામાં થાય તો આ લીલ પપ્પુ કેમ ન થાય?
હા, એના વેલા પગ ને એટલે આના ઝાડવા ન હોય, આના વેલા ન હોય, જેવડું થડ એવડું ફળ બારું નીકળે તો એટલું જ થાય, એટલું થાય.
આના ઝાડવા હોય કે વેલા હોય? આવડું હોય તો, આવડું હોય તો, એટલે આ મોટું આવડું મોટું હોય તો
આવું મોટું ફળ દઈને પડે લીલ પપ્પુ.
આનો કલર, આકાર
લીલો કલર, આકાર આમ તો ગોળ ગોળ હોય, અમુકને આડોળું પડ્યું હોય, અમુકને લેન થાય, એવું બધું થાય.
એમ, હા બરોબર, એમ લીલો કલર, પોચે પોચું, ગરમા ગરમ, તાજો માલ, ઓલું તરબૂચ.
લીલો કલર, પોચે પોચું, ગરમે ગરમ. હા, એટલે આ તરબૂચ તો આવડું હોય, અંદર લાલ હોય. તરબૂચ નહીં ભાઈ, તરબૂચ નહીં, એ નહીં.
એટલે ઈ નહીં ભાઈ શૈલેષભાઈ, એવું ને એવું બીજું તરબૂચ હોય ને એની કરતા થોડુંક લાંબુ હોય, ઉપર હોય લીલું, એને કાપો એટલે નીકળે પીળું, ઓલો પોપૈયો.
હા, શું? હા, લાંબુ હોય, લીલો. હા હા, એટલે પોપૈયું, એટલે પોપૈયું તો આવડું હોય, પીળું હોય, પણ પોપૈયું નહીં ભાઈ, પોપૈયું નહીં, એ નહીં.
એટલે ઈ નહીં, ગોળની ભેલી.
ગળ ને પેલી આવડી હોય, એને માથે કરકરિયા હોય, અને લીલ પપ્પુ ફૂકાય ફૂકાય પછી કરકરિયા થાય, ત્યાં સુધી ન થાય.
હા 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 ભાઈ, અમારા મંડળના બાવીસ સભ્ય છે, બધાય ખાય.
હા હા ભાઈ, તો હું કહી દઉં, કહી દઉં લીલ પપ્પુ, એ છોકરા કહી દઉં, લીલ પપ્પુ એટલે એ ભેંસનો પોતળો, એ ગરમ ગરમ તાજો માલ.
હા હા એ આવું ખોટું હાલે ભાઈ?
હે હે, છે છે મારી પાસે વાહો.
તારી વાહે કઈ છે? કોણ છે? એટલે એમાં હું ઊનું તેલ રેડવું, ઓલી હંજવારી કાઢી છે.
ના ભાઈ, હંજબરી કાઢી છોટો છે, હાવણે હાવણો બે,
શું છે? એટલે ઈ નહીં, પાણી ભરે.
પાણી ભરી બે છોટો, કાગર હાંડો બે.
શું છે? એટલે એની વાત નથી કરતો ભાઈ, મુનિયાના મમ્મી અને બેબલાની બા.
ઓહો, મુનિયાના મમ્મી ભેબલેન બા માન ભૂલી ગયો તો ભાષા યાદ કર્યા.
એમ અહીંયા બોલાવો, બેને બોલાવો સંગીતમાં.
હા, એ કાંઈ બોલો બેને સંગીતમાં, કલા સંગીતમાં ચલાવ.
હા, ગોરી
પૂછે સબ દુનિયા કયો ફલાનો જોને દેશ,
આ ગોરી પૂછે સુન ગોરિયા, અને કીધો ભલેનો જોને દે.
સંપત હોતો ઘર ફના અને નગર જોને પરદેશ.
આ પીપળ પાન હોય જોને કરંતા,
આ પીપળા પાન હોય ખનંતા,
અને હસ્તી હોય જોને કુકડિયા,
હસ્તી હોય જોને નાની કુપડીઓ.
આ હમ વીતી તુમ વીત છે ધીરે બાપલિયા.
આ મોટાને મારું
અવતારને મારવાડ હાથી જો લાવતા ને ઘોડા કે લાવતા, મેરા મન મેરા મન મેરા મન હો.
સેલા કરીએ વેલા કરીએ ધોવ્યા મરી દાંત
અશેવા કરીએ મેવા કરીએ દહો મારી જાત.
આના તો ભગત ગયા સુસેડીના થયા થયા
થયા થયા થાક થઈ થાક થાક.
અરે વાહ, હા ઓરત ઓ હા હા
ભાઈ શૈલેષભાઈ, બિઠાને વાલા ઓરત આયા. ઓરત કેતા વહુ આવી ગયા. નવા નવા વહુ આવ્યા. આપણામાં રિવાજ છે ભાઈ કે જ્યારે નવા નવા વહુ પરણીને આવે ને ત્યારે એનું મોઢું જોવા જવું પડે.
હા એમ.
હવે એનું મોઢું જોઈ આવો.
હા, બધાને એક વહુ હોય મારે બે, હું ફાવી ગયો.
એમ
હા, વહુ નવા નવા વહુ નું મોઢું જોવું પડે.
મોઢું જોઈ આવો. આવ્યા નવા નવા વહુ આવ્યા, એનું મોઢું જોઈ આવો ભાઈ.
હા,
હા, એટલે એ ભાઈ વહુનું મોઢું જોઈએ ભાઈ.
એટલે હા, વહુ બતાવું ક્યાં છે?
હા હા, જલ્દી.
બતાવું બતાવો.
હાય, ન્યા શું કરે?
જનાવર જેવું
એટલે એનો વારો કાલ છે ભાઈ.
એટલે વહુ ક્યાં?
વહુ આ બાજુ છે.
મને પહેલા કેવું જોઈએ ને.
જા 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 જલ્દી.
હા, વહુ આયા છે.
એટલે શું થયું ભાઈ? ભાઈના કામ ભાઈ કરે. ઈ ભાઈને તેડવા હું ગયો તો કઈ ખામી છે?
મેં તમને આવા વહુ કીધા હતા, એના વાહે મોટા મોટા પૂંછડા છે, પૂંછડા.
પૂછડા નો કહેવાય ભાઈ, એને આધુનિક જમાનાના ચોટલા બોલાય.
ચોટલા जिसने બને ચોટલા હિન્દુસ્તાન કા વળી ગયા હોટલા.
હા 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 હા, હવે એને બોલાવો.
એસ નંબર ટુ સાયકલ વ્હીલ થરો અને લગત્યા સીન હે. શું કહું?
ઝીણા ઝીણા ઝેરુજી વહુ.
એમ કહું, આ ઝીણાભાઈ, આ ઝીણાભાઈ, આ ઝીણાભાઈ.
હે ઝીણાભાઈ એવા છે તો આમ ડાયરામાં બેઠા છે ને કે છે મારા શું કામ પડ્યા?
વાહ ચાઉન વાહ. હા હા, ઝીણાભાઈ સાહેબ મોટા મોટા બોલ કરશે અને આવા પ્રસંગની અંદર રૂપિયા આપશે. તો હવે મારે શું કહેવાનું?
નાના નાના ઝેરુજી વહુ.
એમ કહેવાનું, આ નાના.
હે નાના કોને કહેવાય?
નાના કોને કહેવાય?
આપણા બા હોય, એના બાપુજી હોય, એ હકપણમાં નાના કહેવાય.
ના, હા, એટલે આ તારી આ તાર નાની, હું તાર નાનો.
નાની મંડળમાં મંડળમાં બોલાવો.
બોલો, હું કહું?
ઝીણા ઝીણા ઝેરુજી વહુ.
ઝીણા ઝીણા જરૂર દેવો.
ઓહો હો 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 હો.
એટલે આ ભાઈ, આ કોણ આવ્યું?
જાનૈયા Music party.
શું લઈને આવ્યા? એમ આનો મેનેજર કોણ છે?
હા, અમારે રવિભાઈ ઉસ્તાદ.
એમ થોડીક ઝલક બતાવી દો એટલે મને મજા આવી જાય અને આપણે કામ ચાલુ થાય.
હા, એમ.
ચાલો.
અરે મારો દીકરો રવિડો ના કહેવાય હવે શું?
એ દીકરા કહેવાય નો કહેવાય ભાઈ, ભાઈ કહેવાય.
હા, શું કહું?
બોલાવો. ઝીણા ઝીણા ઝેરુજી વો.
ઝીણા ઝીણા ઝેરું જેવો.
એ એટલે ભાઈ, આ પાતળિયો પતિ કીધો, તને શું થઈ ગયું?
મને પાતળિયો પતિ કીધો ને, મને પો પો પોલિયો થઈ ગયો.
હા, ફરી બોલાય.
શું કહું?
ઝીણા ઝીણા ઝેરુજી વો.
ઝીણા ઝીણા ઝેરું જેવો. કો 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 કો.
આ શું છે?
કો કો મોરલો જુનાગઢની સગરબાગનો.
ક્યાંનો? આના પીછડા ક્યાં?
પણ વરો વાંધો નહીં આવે ને, હારા હારાના પૈસા ખીલી જવાના આપણે.
ભાઈ શૈલેષભાઈ, જાનકીથી રાજકોટ ને ભાડલા ખીજડા હેઠે ઉતરી ગઈ.
હા એટલા. હા હા, એ ગણેશ બિહારી
ફરીને ગણે બેહાર.
ફોન નો કોટી ના
પૂજા હોય છે, ગણેશ બિહારી ને પૂજા હોય મારી, પૂજા હોય છે મારી.
આ પૂજા હોય છે મારે. ગણપતિ બાપા બેઠા.
ગણપતિ બાપાને તારા બાપા બેઠા.
એ ગણપતિ દાદા આપણા હિન્દુ સમાજના ઈષ્ટદેવ કહેવાય, એની કોઈની મસ્કરી ન કરાય.
હાલો
આ શું છે?
આ આ ગણપતિ નથી, આ થોરા જેવડા સનિયાનો સાડિયો છે.
તો લઈ લે એને. બહુને કહેજે ઉગમણા મોઢે ઉભા રહી જાય.
આય ઉગમણા ફરી જાઓ.
અને હવે તમારા લગાવી દઉં.
હા હા, એ જો ઉગમણો આમ છે.
બ્લોક માં લાગી બાર હોય શું હે કોટી ના કાળા તો શું લેવા
હે
એ પેલું છે ફરી
એટલે એ
આને સમજાવો ને, આ ક્યાંય નહીં છે.
આને ચોચી
અરે ઉગમણો આમ છે કહું છું.
ભાઈ,
હું એમ ઉગમણો આમ છે ને એ કે આમ છે, હાસુ કોણ? એ ભાઈ મણા, ભાઈ મણા કોઈ ન બનાવે, ભાઈ મણા બનાવે ને.
ભાઈઓ મારા નો બનાવે, નો બનાવે, નો બનાવે, નો બનાવે.
હા, તો તારી વહુ તને કેમ બનાવે?
આટો ગયા.
આટો ગયા છે.
હા હા
કોઈની બહુ સુટકેસ ભરીને જાય, કોઈની બહુ ઠેલી ભરીને જાય,
લાઈક ઓટી છે.
હા,
અને તારી વહુ તો ટેમ્પો ભરીને ગઈ.
એટલે એ ભાઈ, અમારામાં રિવાજ છે, એક ટેમ્પો ભરીને જાય અને ત્રણ ભરીને આવે.
હા, ટેમ્પો ભરીને જાય તારી માં પાસે આવે.
કોરાણીમાં કોરાણીમાં.
હવે ભલે.
હા, હવે નહીં, હવે તમારા લગ્ન કરવા.
હા, શું? હા, એટલે હા, હાલો ભાઈ, તરવાર લાવો, તેર હોપારી, બે લવિંગ અને કોતીમાનું નાળિયેર લાવો. વીર રે સગન જોઈ જોઈ મારા ઘોડે સડાયો.
વીરાને સાગર જોઈ જોઈ મારા ઘોડે ચડજો, આ કની હોશે આજો વીરાનો બેટો,
હા, તારું હે આ વિદાણી તો.
જગરે પટિયાલો નમો રે શિવરામો, નમો રે શિવરામો. એટલે એ આ માંડવો રેડો મૂકીને આમ ક્યાં જાય?
આ હોવે કે તે તોડાયું.
હવે નથી તોડાયું, તું ક્યાં જાય?
હું જાઉં છું હવે ડાટા કાઢવા.
નો જવાય ભાઈ. હવે એના ડાટા કોઈ દિવસ નો કદાચ આખા ગામની ગાયો તરસી પાછી આવે.
ભાઈ હિતેશભાઈ, ગામો ગામ એવડા ફર્યા હોય અને લીલ વળી ગયો હોય, ઈ ગાયું માંદા પીવે એને રોગ થાય.
હા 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 હા,
એટલે મારી જાહેરાત બહુ મોટી છે કે ગામમાં અવેડો હોય ને પાંચ પંદર દિવસ મહિને સાફ કરો અને આશરે તીર પાણી ભરો અને ઈ ગાયું માંદા પીવે, ગામની સેવા કહેવાય.
કેવી?
ગામની છેતરી હોય ત્યાં સાફ સુફ કરી અને ખોબો ખોબો જાહેર નાખો, એ ઘૂઘવાટા કરી એ પાયરેવા ખાય, એ ગામમાં સેવા મળે ભાઈ.
હા,
તો સેવા સેવા કરીએ, દેવા કરીએ, ભવ્ય મારી ધામ.
કેવી સેવા? આ સેવા કરીએ, સેવા કરીએ, જોહો મારી જા.
નંદુ ભગત કે આ શું છે વિચાર?
થયા થયા તાક થઈ તાક તાક.
આવળ વાગ્યા, બાવળ વાગ્યા, બોડી વાગી બહુ.
આવન વાગ્યા, બાવન વાગ્યા, બોડી વાગી બહુ.
નાખોમાં ખેતર બોલે રામ સીતાને માણી.
થયા થયા તાક થઈ તાક તાક.
આડી વાગે, ઊભી વાગે, વાગે કાપી નાખી.
આડી વાગે, ઊભી વાગે, વાગે કાપી નાખી.
પાડા પછી ન પડે, કૂતરી કીધી સાકી.
થયા થયા તાક થઈ તાક તાક. ભાઈ શૈલેષભાઈ, ડાયરો આવી ગયો છે, પડ બંધાઈ ગયું.
બસ, ડાયરો આવી ગયો. હા, મારું મૂળ માંગ છે પચાસ રૂપિયા, ખાલી પચાસ રૂપિયા.
હવે તમારું મૂલ માંગી લ્યો. ખાલી.
આ ગામનો રોગ દોખ નીકળી જાય અને નાટક ચાલુ થઈ જાય.
હા, વાહ વાહ.
હાલો ભાઈ, ઝડપથી એક ભાઈ પચાસ રૂપિયા આપી દે.
ખાલી એક પચાસ રૂપિયા આપી દો એટલે આગળ કાર્યક્રમ ચાલુ થાય ભાઈ.
કોણ આપે છે? અરે વાહ, રૂખડ બાબા તમે.
એવા દોડવાને માથે રે ઉથડિયું ટળું. પચાસ રૂપિયા અમારે ભાઈને એમ થયું કે જો આ પાણમી ગામનો આખો રોગ દુઃખ થતો હોય તો મારે પચાસ દેવો વાંધો નથી. અમે એક નંબરે વિનંતી બીજી કે કદાચ કોઈ કલાકારોને નીચે પૈસા લેવા જવા હોય, હેઠું ઉતરવું હોય તો સાહેબ આવી સિંહાસન મૂક્યું એવું અહીં સિંહાસન મૂકી દો એટલે અમારે હેઠું ઉતરવું મજા આવે. ભાવથી હોય તો હોય જ તે. એટલે અમારે અહીં ના પડ્યો, આમ તમે આ રહો ને આ પચાસ રૂપિયા આવ્યા છે એટલા માટે હવે રોગ દોગ કાઢું નાખો છો.
હા
હે ભાઈ હિતેશભાઈ, હે આ ગામનું નામ હા પચાસ
હા, કેટલા આવ્યા ભાઈ? પચીસ રૂપિયા દેતો
મફત કે તારું શું જાય છે?
મફત નો હોય ભાઈ.
હા એમ. અહીં છોકરાઓ, અહીં બાળકો, અરે સમજો, હા ગામનું નામ શું છે? કોઈ પૈસા માંગ્યા ન માગે હું લેવા? બોટાદ વાળા ભાંભણ વાળા શૈલેષભાઈ આજે આવ્યા છે અને દાંત કઢાવ્યું છે. જે મારી પાછળ બીજા ત્રણ ડાગલા છે, બહુ મજા આવશે. હું તો એક સેમ્પીલો છું, મારી પાછળ ધોનીધર પડ્યા. પાણમી ગામનો રોગ રોગ તાવ દરજા ઉતરો ઉતરો કરવા મરવા દેવ શક્તિ રોગ ચિકનગુનિયા, માથાનો દુખાવો, પેટનો દુખાવો, પેશાબનો દુખાવો. છોકરી નાની જોડી દો, નાની જોડી દો. ભારત માતા કી જય. ભાઈ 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 ભાઈ.
હાલો હાલો.
હા હા હા, નમસ્તે.
એ ભગત, નમસ્તે.
એ નમસ્તે.
શા માટે બોલાયા?
સારા સંગીત ગાવા માટે બેટા, સારા સંગીત ગાઈશો ને ડાયરામાંથી ઇનામ મળશે અને આપણે જેમ બને એમ ઝડપ રાખવાની છે એટલે સંગીત થવા જ દો.
હા, એમ એ જ આવે.
તમારી પાછળ બીજા સો કલાકાર છે. ભાઈ ભાઈ.
એ એ જોને મોંઘા મોંઘા બ્રાહ્મણજી
એલા, ત્રણ મિનિટ થઈ ગઈ.
અને મુખ ફુલડા ફુલડા.
કપાઈ ગયો. અડધી કલાક ઉપર થઈ ગઈ.